Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniyana જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે તો સવાર સવારમાં જ સરસ મજાનું કુરિયર આવ્યું છે, તો ઓપનિંગ કરી છું, તો તમારી સાથે શેર પણ કરું છું ને ખૂબ સરસની વસ્તુ છે, તો પૂરો વિડીયો જોજો ફ્રેન્ડ. અને મેં દીપના હાથે જ બોક્સ ખોલાવ્યું છે, તો જોઈ શકો છો શું છે એ આગળ પણ તમને ખબર પડશે. સાથે બાજુમાં નવું પણ બેઠી છે અને અત્યારે મારી બેબી સ્વીટુ છે એ પણ આવી છે, પણ એ શિવન્યા સૂતી છે અને લીઝા અને સ્વીટુ બે નાસ્તાની તૈયારી કરે છે અને હું અહીંયા વિડીયો શૂટ કરું છું અને દીપ અને નવ્યા બે ખોલે છે. તો ફાઇનલી તમને સસ્પેન્સ નથી રાખતી અને કહી દઉં છું કે મેં આજે Meeshoમાંથી મસાલિયું મગાવ્યું છે વુડનનું, તો ખૂબ સરસ છે. તો આપણે એનું મેં જે ઓપન કર્યું છે બધું જ તમારી સાથે શેર કરું છું અને ખૂબ સરસ છે. અને હા ફ્રેન્ડ, એક વાત કે તમારે કોઈને મગાવવું હોય તો હું વિડીયોમાં લિંક આપી દઈશ તમને નીચે, તો મગાવજો, ખૂબ સરસ છે. લુક વાઇઝ પણ ખૂબ સરસ છે. આપણે સ્ટીલનું તો ઘણા વર્ષથી આ વાપરેલું હોય, પણ આપણને પણ એમ થાય કે હવે આપણે કાંઈક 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 નવું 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 આપણે વાપરીએ અને મજા પણ આવે આપણને. તો જુઓ કેટલું સરસ એનું પહેલાં તો પેકિંગ છે, ખૂબ સરસ પેકિંગ હતું કે ઉપરનો જે કાચ હોય એમાં પણ કાંઈ ડેમેજ ન થાય. ચમચી પણ એને સાઈડમાં પેકિંગ કરેલી હતી. જો અહીંયા ક્લિપ પણ બે બહુ સરસ છે. તો પૂરેપૂરો વિડીયો ખોલીએ છું એ તમારી સાથે હું શેર કરું છું અને વચ્ચે પણ કેટલું સરસ મૂક્યું છે લોકોએ, તો જોઈ લ્યો, જોઈ શકો છો ને. અને એકદમ વુડનનું છે, ખૂબ સરસ છે. અને આની કિંમત છે 470 રૂપિયાનું મારે આવ્યું છે. તમે સર્ચ કરવું હોય તો પણ કરી શકો છો, મગાવવું હોય તો પણ મગાવી શકો. સાથે એક વુડનની ચમચી પણ સરસ છે. અને હવે આપણે આને એકદમ સરસથી ક્લીન કરી નાખશું, સાફ કરી નાખશું. જો હું પણ બતાવું જ છું, અહીંયા જોઈ શકો છો. તો નવ્યા એમ કહે છે કે નાની ચમચી તો બહુ જ સરસ છે. તો જો કેટલી ખુશ થાય છે, એટલી ખુશ થાય છે. અત્યારે શિવન્યા સૂતી છે, જો શિવન્યા હોય તો એ પણ એટલી જ ખુશ થાય, પણ થોડીક વાર એ સૂતી છે એટલે. અને અહીંયા બોલે છે નવ્યા કે વાહ, હું પણ મમ્માને કહીશ કે મમ્મા આવું લે. અને મારી બે છોકરીઓ રસોઈ કરે છે, સ્વીટુ અને લીઝા. તો જો કેવું છે જરૂર કમેન્ટમાં મને કહેજો. ફાઇનલી 2 કલાક થઈ ગઈ તો એકદમ સરસથી ચોખ્ખું કરી લીધું હતું. અમે રસોઈ કરી લીધું, જમી લીધું અને થોડીક વાર તડકે તપાવી પણ લીધું. અને પછી મારી બેબી જે સ્વીટુ છે એ એમ કહે છે કે લાવ મમ્મી હું જ ભરી દઉં. તો સ્વીટુના હાથે મેં ભરાવ્યું છે. અને ખાસ વાત કહું કે જે આપણે સ્ટીલનું મસાલિયું હોય છે ફ્રેન્ડ, ચોખ્ખી જ વાત, એના કરતાં થોડી ક્વોન્ટિટી આમાં ઓછી સમાય છે, પણ લુક વાઇઝ ખૂબ સરસ છે અને બધું સમાઈ જાય છે. ઓમાં આપણે 7 વાટકી હોય છે, આમાં મારે 12 છે.
તો મારે અલગ અલગ વસ્તુ રાખવી પડતી હતી. જેમ કે અમુક કુરિયા આપણે નાખવાના હોય એ અલગ રાખતી, મીઠું અલગ રાખતી, પછી ખડા મસાલા આપણે ક્યારેક વાપરવાના હોય તો એ અલગ રાખતી, ગરમ મસાલો પણ અલગ રહેતી, કારણ કે 7 વાટકીમાં તો કેટલોક મસાલો સમાય. તો મને આ ખૂબ જ ઈચ્છા હતી મગાવવાની. તો જગદીશ કે ના ના, તને બહુ ગમે છે તો વાંધો નહીં, મગાવી લે. તો બસ જો મેં ફાઇનલી મગાવી લીધું અને તમારી સાથે શેર પણ કરી દીધું. અને કેવું લાગે છે એ જરૂર કમેન્ટમાં મને કહેજો. અને કોઈ પણને મગાવવું હોય તો ખૂબ સરસ વસ્તુ છે, પણ થોડુંક નાનું છે, ક્વોન્ટિટીમાં સમાઈ જાય, પણ આપણે વાંધો ન આવે, ખૂબ સરસ વસ્તુ રહે. તો ચાલો નવા વીડિયો સાથે જલ્દી જલ્દી મળશું. નવા હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો.